નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લામાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ થયો. મોડાસાના સરડોઈ ગામે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં રેલી યોજાઈ. આમ Gujarat ભરમાં તમે જોઈ રહ્યા છો કે પરસોત્તમ રૂપાલાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેવામાં મોડાસાના સરડોઈ ગામે પણ વિરોધ પ્રદર્શિત કરતી રેલી યોજવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનોના પ્રવેશ બંધીના બેનર સાથે વિરોધ કરાયો. પરસોત્તમ રૂપાલા દ્વારા કરાયેલી ટિપ્પણીને લઈને ગામના લોકોમાં ભારે રોષ ફેલાયેલો છે. રૂપાલાની ટિકિટ પરત ન ખેંચાય ત્યાં સુધી પ્રવેશબંધીના પોસ્ટર લગાવાયા છે.
જય ભવાની. આજે આપણે સૌ જાણીએ છીએ તેમ કે હમણાં થોડા સમય અગાઉ આપણા લોકસભાના એક રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ જ્યારે એમના એક સામાજિક કાર્યક્રમમાં એક બફાટ કરતા રાજપૂત સમાજના દીકરીઓ માટે, ક્ષત્રાણીઓ માટે જ્યારે એમણે બીભત્સ શબ્દોનો ઉપયોગ કર્યો છે, અપશબ્દોનો ઉપયોગ કર્યો છે, તો હું સરડોઈ ગામ અને સમગ્ર ગામના તમામે તમામ સમાજના નાગરિકો મારી સાથે ઉપસ્થિત છે, તો હું આજના પ્રસંગે ભાઈ શ્રી પરસોત્તમભાઈને એટલી વિનંતી કરવા માગું છું કે આપ આપની જબાન, આપની જીભ ઉપર કાબુ રાખો. આવનાર સમયમાં અને ભૂતકાળમાં આપે જોયું છે કે ક્ષત્રિયો, રાજપૂતો અને સમગ્ર ભારત દેશના જે નાગરિકો છે એ ભારત દેશને એક કરવા માટે જ્યારે પ્રયત્નો કરી રહ્યા હોય ત્યારે તમે નાત જાતના વાડામાં ના પડો. રાજપૂતોનો ઇતિહાસ તમને ખબર હોવો જોઈએ. રાજપૂતોએ આ દેશ માટે, દેશની અખંડિતતા માટે જ્યારે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડાઓ જ્યારે દેશની અખંડિતતા માટે સરદાર પટેલ સાહેબને સમર્પિત કર્યા હતા, અર્પિત કર્યા હતા, અને ત્યારબાદ જ આ ભારત દેશનું નિર્માણ થયું છે. પરસોત્તમભાઈ, તમે રાજકીય આગેવાન છો, કેન્દ્રીય મંત્રી છો, એક ચાલુ સંસદ સભ્ય છો અને નવી સંસદમાં જવા માટે તમે જ્યારે ટિકિટ માંગી છે ત્યારે તમે જે આ શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે, રાજપૂત સમાજ વતીથી, સમગ્ર તમામ સમાજ વતીથી, સરડોઈ ગામ વતીથી, વિસ્તાર વતીથી હું આપનો સખત વિરોધ કરું છું. આપે જે શબ્દોનો ઉપયોગ કર્યો છે એનો સખત વિરોધ કરું છું. રાજપૂત સમાજ હોય કે અન્ય સમાજ હોય, કોઈની પણ બેન બેટીઓ માટે બે શબ્દ બોલતા પહેલા હજાર વાર વિચાર કરવું પડે. આવો જ શબ્દ જો કોઈ રાજપૂત અથવા અન્ય કોઈ સમાજનો જો કોઈ માણસ બોલે તો તમે સહન કરી શકશો? તમારી બેન બેટીઓ માટે તમને કોઈ આવા શબ્દોનો ઉપયોગ કરે તો તમે સહન કરી શકશો? અમારી આજના પ્રસંગે એક માંગ છે કે રાજકારણ એની જગ્યાએ રહ્યું, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે અન્ય કોઈ પાર્ટી હોય, તમે કોઈ મુદ્દા ઉપર ચૂંટણી લડો, પણ આવા કોઈ પણ સમાજ ઉપર આવા શબ્દો કોઈ સમાજ સહન નહીં કરે અને એમાં પણ રાજપૂત સમાજ તો આવા શબ્દોનો ક્યારેય સહન નહીં કરે.